નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે બિરસા મુંડા જન્મ જયંતિની. વાંસદા ખાતે પણ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. વાંસદા ખાતે પણ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. સાંસદ ધવલ પટેલ હાજર રહ્યા, અન્ય કમલેશ પટેલ મંત્રી પણ હાજર રહ્યા અને અન્ય ભાજપના કાર્યકર્તાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જે રીતે સાંસદ ધવલ પટેલે આદિવાસી વિસ્તારમાં ટૂંક જ સમયમાં ખૂબ મોટી લોકપ્રિયતા મેળવી છે અને સાથે જ જે રીતે ગઈકાલે એમણે જે જનમેદની ભેગી કરી હતી અને જનમેદની ભેગી થવાના કારણે જે વિસ્તારમાં પડઘો પડ્યો છે, જેના લીધે રાજકારણ ફરી ગરમાયું છે. સાંસદ ધવલ પટેલે જે જનમેદની ભેગી કરી છે, જેને લઈ વાંસદા વિસ્તારમાં ખૂબ મોટો પડઘો પડ્યો છે, જેને લઈ રાજકારણ પણ ગરમાયું છે. હજારોની સંખ્યામાં જનમેદની ભેગી કરી વાંસદામાં પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હોય એવું પણ જણાઈ રહ્યું છે. લોકોના મુખ્ય ચર્ચા પણ કરાઈ રહી છે, કારણ કે વાંસદામાં પ્રથમ વખત બીજેપી પ્રેરિત આટલી મોટી રેલી અને આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા હોય એવું પ્રથમ વખત બન્યું છે અને એ સાંસદ ધવલ પટેલના લોકપ્રિયતાની અસર છે.